સુરતમાં એક કાર્યક્રમમાં હાજર રહેલા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હાર્દિક પટેલે એક નિવેદનમાં જણાવ્યું હતું કે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ કોઈ ખતમ થયેલી પાર્ટી નથી કે ખતમ થવાની નથી. કોઈપણ પાર્ટીને લોકતંત્રની અંદર કોઈપણ રાજ્યમાં જઈ ચૂંટણી લડવાનો અધિકાર હોવાનું પણ હાર્દિક પટેલે કહ્યું હતું. સુરતમાં રવિવારે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હાર્દિક પટેલ હાજર રહ્યા હતા. જોકે હાર્દિક પટેલ સુરત શહેર ટેક્સટાઇલ લેબર યુનિયનના યોજાયેલા મજદૂર દિવસના સંમેલનમાં હાજર હોય, જ્યાં કોંગ્રેસની જૂથબંધી નજરે પડી હતી. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ સિવાય કોંગ્રેસના કોઈ નેતા હાજર ન હતા. તો અન્ય એક કાર્યક્રમમાં હાર્દિક પટેલે કહ્યું હતું કે કોઈપણ પાર્ટીને તંત્રની અંદર કોઈપણ રાજ્યમાં જઈ ચૂંટણી લડવાનો અધિકાર છે. કોંગ્રેસ કંઈ ખતમ થઈ ગયેલી પાર્ટી નથી કે ખતમ થવાની નથી. આશા રાખીએ કે કોંગ્રેસમાંથી કોઈ અન્ય પાર્ટીમાં ન જોડાય. જે કોઈ પ્રશ્ન હશે તેનું બેસીને નિરાકરણ કરીશું. ગુજરાતને સમૃદ્ધ બનાવવાના સહિયારા પ્રયાસો કરીશું. પાર્ટીથી નારાજ બાબતે કહ્યું હતું કે દરેક વ્યક્તિ પોતાનું વ્યક્તિગત નિવેદન આપી શકે છે. ભરતભાઈને મારા માટે જે લાગણી છે તે મને ગમ્યું. રાજ્યમાં કોઈપણ સમાજના મુખ્યમંત્રી બને તેનો હેતુ સમાજ અને રાજ્યની સેવાનો હોવો જોઈએ અને વહેલી ચૂંટણી આવે તો પણ કોંગ્રેસ તૈયાર છે અને હું પણ તૈયાર છું તેમ કહ્યું હતું. સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવેદન અંગે કહ્યું હતું કે જ્યારે જ્યારે દેશનો જરૂર પડશે ત્યારે પાટીદાર સમાજનો દીકરો હાથમાં તિરંગો ઝંડો લઈને ઊભો રહેશે.
જે છેલ્લા છ સાત વર્ષથી સમાજના ઘણા બધા યુવાનોએ આંદોલન કર્યું હતું, સમાજની આવનારી પેઢીને લાભ મળે, અને એ આંદોલનથી ઘણા બધા યોજનાઓ, ઘણા બધા લાભ સમાજના ગરીબ વર્ગને મળ્યા છે અને માત્ર પટેલ સમાજ નહીં, બધા સમાજને એનો લાભ મળ્યો છે. તો આજે સમાજના લોકો વચ્ચે અપીલ કરીએ છીએ કે જે લાભ આંદોલનના કારણે મળ્યા છે એનો લાભ લો, જેથી કરીને તમે તમારા દીકરાને સારી સ્કૂલ કોલેજની અંદર એડમિશન અપાવી શકો, સારી સરકારી નોકરીઓની અંદર તમે એને લાભ અપાવી શકો. અને આંદોલનનો મતલબ જ એ હતો કે કોઈ ગરીબ ગામડાના ખેડૂતની દીકરી હોય કે ગરીબ ગામડાના કોઈ ઉદ્યોગ, નાના વ્યાપાર સાથે જોડાયેલાનો દીકરો હોય, એને લાભ મળે તો જ હું એવું માનું છું કે ગુજરાત સર્વશ્રેષ્ઠ બની શકે. આજે સ્થાપના દિવસ છે અને સ્થાપના દિવસે આપણે એવું ઈચ્છીએ કે ગુજરાતનો એક એક યુવાન સશક્ત બને અને આ દેશનું નામ રોશન કરીને આગળ વધે. તો કોઈ પણ લોકતંત્રની અંદર કોઈ પણ પાર્ટીને ગુજરાતમાં આવીને કે અન્ય રાજ્યની અંદર આવીને ચૂંટણી લડવાનો, ગઠબંધન કરવાનો, વાતો કરવાનો અધિકાર છે અને આપણું સુંદર મજાનું બંધારણ લોકતંત્ર આ જ લોકોને શીખડાવે છે. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ રાજકીય પાર્ટી આવે, વાત કરે. વાત રહી કોંગ્રેસની, તો કોંગ્રેસ પાર્ટી કોઈ ખતમ થયેલી પાર્ટી નથી કે કોઈ ખતમ નથી થઈ જવાની. સરદારની પાર્ટી છે, પૂજ્ય મહાત્મા ગાંધીની પાર્ટી છે, લાલ બહાદુર શાસ્ત્રીની પાર્ટી છે, જેને જય જવાન જય કિસાનનો નારો આપ્યો. અને આજે આપણું ગુજરાત જે સુંદર મજાના ડેમો, સુંદર મજાના રસ્તાઓ, સુંદર મજાના ગામડાઓ, સુંદર મજાના નાના મોટા શહેરો જે બન્યું છે કોંગ્રેસ પાર્ટીના સમયમાં બન્યું છે. અને એક વાત તો હકીકત છે કે આજે ગુજરાતના સ્થાપના દિવસે ઓગણીસો સાહીઠની અંદર જ્યારે આપણો સ્થાપના થયો ત્યારથી લઈને આજ લગીનું ગુજરાત દરેક પાર્ટીએ રાજ કર્યું. તો હું તો એ જ કહીશ કે મારું આ ગુજરાત, તમારું આ ગુજરાત જે સર્વશ્રેષ્ઠ બન્યું છે એ સૌ લોકોએ બનાવ્યું છે અને સાડા સાત કરોડ ગુજરાતીઓએ બનાવ્યું છે.
હાર્દિક, કોંગ્રેસમાંથી જે ભાજપમાં જોડાવાનો સિલસિલો છે ધારાસભ્યોનો આજે પણ યથાવત રહ્યો છે. સાબરકાંઠાના ધારાસભ્ય જોડાયા છે, આવનારા સમયમાં હજી જોડાશે, શું લાગે છે?
ની આશા રાખીએ છીએ કે કોઈ ન જોડાય. લોકોની સાથે બેસીને એના જેટલા નાના મોટા પ્રશ્નો છે એનું નિરાકરણ કરીશું. અમારો હેતુ માત્ર ગુજરાત છે કે જે ગુજરાતના લોકો દુઃખી ન થાય, ગુજરાતના લોકો સમૃદ્ધ બને, જે ગુજરાત આપણું શ્રેષ્ઠ બન્યું છે વધુ સર્વશ્રેષ્ઠ બને, એના માટેના પ્રયાસો સૌ સાથે મળીને સહિયારા કરીશું.
ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહમાં પાટીદાર ગ્લોબલ સમિટના વર્ચ્યુઅલ ઉદ્ઘાટન સમયે નરેન્દ્ર મોદી દ્વારા પાટીદારોને ટોણા મારવામાં આવ્યો હતો, જે નિવેદનને લઈને હાર્દિક પટેલે સુરતમાં નિવેદન આપ્યું હતું. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.